સ્ટેટ મોનિટરિંગ સેલના DIG નિર્લિપ્ત રાયે જે દરિયાપુર પોલીસ સ્ટેશનથી પાંચસો મીટર દૂર આ મનપસંદ જીમખાના આવેલું હતું તેનો માળ ધ્વસ્ત કર્યો હતો અને આજ મનપસંદ જીમખાનાનો ફરી એક વખત વિડીયો વાયરલ થયો છે, જેમાં જુગારધામ ચાલી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના દરિયાપુર પોલીસ સ્ટેશનથી કેવળ પાંચસો મીટર દૂર આ મનપસંદ જીમખાના આવેલું છે અને આ જીમખાના જુગારધામ માટે પ્રખ્યાત છે. અવારનવાર આરોપ લાગી ચૂક્યા છે કે સ્થાનિક પોલીસે તેમની મીઠી રહેમ નજર હેઠળ આ જીમખાનામાં જુગારધામ ચાલી રહ્યું છે અને થોડાક વર્ષો અગાઉ એક ડીવાયએસપી સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા હતા જ્યોતિ પટેલ, તેમણે આ જીમખાના પર કાર્યવાહી કરી હતી અને ડીજીપી વિકાસ શાહે જ્યારે આદેશ કર્યો હતો કે સો કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો અને તેમના ગેરકાયદે બાંધકામ તોડી પાડો, તેમાં પણ આ મનપસંદ જીમખાનાના જે માલિકો છે તેમનો આ ગુંડાઓની યાદીમાં સમાવેશ થયો હતો અને ત્યાં પહોંચ્યા હતા સ્ટેટ મોનિટરિંગ સેલના DIG નિર્લિપ્ત રાય અને તત્કાલીન ડીવાયએસપી કેટી કામરિયા અને તેમણે આ મનપસંદ જીમખાનાનો જે ગેરકાયદે બાંધકામ થયેલો માળ હતો તે તોડી પાડ્યો હતો અને ફરી એક વખત આ મનપસંદ જીમખાનામાં જે પ્રકારે જુગારધામ ચાલી રહ્યું છે, આ જુગારધામમાં પહોંચ્યા હતા આ જ મનપસંદ જીમખાનાના એક માલિક અને તેમણે અંદર જે પ્રકારે જુગાર ચાલતો હતો તેનો વિડીયો બનાવ્યો હતો અને હવે તે વાયરલ પણ થયો છે.
ચેસ કોણ રમે, કેરમ કોણ રમે અહીંયા આગળ? ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય? છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? કોઈ નહીં રમતું? બધાના પત્તા જ રમવા છે. આ છે દરિયાપુરનું મનપસંદ જીમખાના, કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા, દરિયાપુર મનપસંદ જીમખાના જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. બેહો, તમે બેહો, કોણ છો? હા, હું આ જગ્યાનો માલિક છું. આ જગ્યાનો હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી.
ઉપર શું છે? આ દરિયાપુર જીમખાનાનો ત્રીજો માળ, કે ત્રીજો માળ બી જુગારીઓથી ખચાખચ ભરેલો છે. કાકા, અહીં કેટલાના બોર્ડ ચાલુ છે? ભાગો,
નીચે ઉભા રે.
ચાલો, સરસ. જુગાર રમવા આયા કાકા? આ જગ્યાનો માલિક હું છું. અહીંયા કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો. અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું છે? નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આયા છો અહીંયા આગળ? નીચે ચાલુ જ છે. આ બધી જુઓ, પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર. અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે હાલ. ચલો નીચે ઉતરો, નીચે ઉતર. કોઈ ખેલી ના જોઈએ.
કેમ બે કેમ ના જોવો?
કેમ ના જોઈએ? હું માલિક છું અહીંનો.
ચલો માલિક તું પુરાવો કર, પુરાવો કર લોલા, પુરાવો કર, ચાલ મારી જોડે.
અરે માલિક છું. અરે બતાવ, આ બતાવ, આ બતાવ, આ બધું બતાવું પુરાવા સાથે કે કોણ માલિક છે ને કોણ નથી.
હા ચાલ આવી જા, હા ચાલ આવી જા, હા ચાલ આવી જા.
આ એ આ અહીંયાથી હો, હજી ઇજ્જતથી આવી રીતે નહીં નહીં તો શું તું અરે હું આપું, અરે પોલીસ બધું જુગારધામ રમવાની નથી હો.
એ નહીતર તું પુરાવો મને આલ, પોલીસ આવે, પોલીસ જવાબ આપ. એ તા- એ જુગાર ધામ છે કે શું છે મને ખબર પડે છે.
પરમિશન આ બધું અહીંયા આવી જ ગયું છે કે તમે લોકો અહીંયા શું ચલાવો છો?
એ ગમે તે ચલાવતા ચલો.
હા,
હલો, તું મને પુરાવા આલ, ચાલ.
અરે અરે બી હાલત બતાવી દઉં.
હા, હલો.
આ મનપસંદ જીમખાના છે તે દરિયાપુર પોલીસ સ્ટેશનથી કેવળ પાંચસો મીટર દૂર છે અને જે પ્રકારનો આ વિડીયો અત્યારે સામે આવ્યો છે, આ વિડીયોમાં આ જ જીમખાનાના જે બંને માલિકો છે તેમની બબાલ થઈ હતી અને ત્યાર પછી આ વિડીયો વાયરલ થતા પોલીસ છે, પોલીસની કામગીરી શંકાના દાયરામાં પણ આવી ચૂકી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.